હવે જાવું, હવે તારા સપના પૂરા થઈ ગયા ને?
હવે બધું કમ્પ્લેટ.
હે, હવે કેતો નહીં મમ્મીએ સપના પૂરા ના કર્યા એમ.
હો, હજી એક સ્કોર્પિયો લેવાનું થાય, સ્કોર્પિયો લેવાનું થાય.
હે, આ ઈ માતાજીની મહેરબાની કૃપા હશે તો એ થાય, પણ અટાણે તારું સપનું પૂરું થઈ ગયું ને.
ના ના કમ્પ્લેટ.
આપણે નીકળીને આપણે વા વરસાદ છે પૂછીએ તો કોઈ
હું આવી છે જ અહીંયા, એટલો છે તો હું તો આવી છે જ ને.
પૂછી જોજે તો પછી ફોન પૂરો કરીને પછી ઓલા પૂછી જોજે તો.
પૂછી લો હાલ. આજ તો પૈસો પૈસો જ છે ભાઈ, એટલોય ઘટશે. આજે આપણે જે વસ્તુ લેવા જાવીએ ને એમાં આજે એટલોય ઘટશે ભાઈ. હા પાલટી, હું કે મોજમાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં ને સવારે પાંચ વાગ્યામાં. એટલે આજ મારે મારા મમ્મીને અને ભાઈને જવાનું છે રાજકોટ. એ આપણું સપનું હતું એ પૂરું કરવા. એટલે સપનું તો જો કે પૂરું થઈ ગયું, પણ એને જરાક વધારવા. તો મમ્મી હવે લુગડા કાઢી દઈએ એટલે આપણે છે ને નાહી આવી.
હા, લુગડા કાઢી દઉં હવે તો નાઈએ વેલેરો નાઈ ધોઈને વેલેરા નીકળી જાય તો આપણે પાછું ટાણા હાથ ઘર આવતા રહી.
લુગડા કાઢી દીધા અને હવે ને હું જલ્દી નાહી આવું. નાહીને પછી ગાડી કાઢી લઈ. પછી હું ને મમ્મી ને ભાઈ ત્રણ જ જણા છે અને દીધા સવારના પાંચ વાગ્યા છે, એટલે નાહી લે એટલે છ સાડા છ થઈ ગયા છે. પછી આપણે નીકળી જાય. સૌથી પહેલાં નાહી લઈ. તો છે નાહી ધોઈને થઈ ગયા અહીં ફ્રેશ. અને હવે કંઈ વાર નથી, જો મમ્મી પૂજા કરી લઈએ એટલે પછી નીકળીએ.
હાલો, માતાજીની પૂજા તો કરી લઈએ પછી શું કરીએ.
પૂજા કરી લઈએ ત્યાં સુધીમાં આપણે જરાક થઈ જાય ફ્રેશ, એટલે પછી કાંઈ છે નહીં, ગાડી કાઢી અને સીધું નીકળવું છે રાજકોટ. તો તમે છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો. અને આજે મમ્મી છે ભેગા, એટલે બ્લોગમાં ફૂલ મજા આવવાની છે. અને તો પૈસો પૈસો જ છે જો, આજ તો પૈસો પૈસો જ છે ભાઈ, એટલોય ઘટશે. આજે આપણે જે વસ્તુ લેવા જાવીએ ને એમાં આજે એટલોય ઘટશે ભાઈ. એ લેવા જાઉં, એ અહીંયા જાઉં એટલે તમને ખબર પડી જાય હું લેવાનું છે. તો હવે પૈસા અને શું વાર છે
હાલો હવે નીકળીએ, એ જ વાર, બીજું કઈ વાર નહીં, તાળા મારીએ એટલી જ.
હાલ તો હવે હે ને માતાજીને પગે લાગી લઈ.
જય માતાજી.
હાલો તો હવે હે ને આપણે ઓલા ઘરે જઈ અને ગાડી કાઢવાની છે અને દી તો ઉગી ગયો છે. હાલો તો ગાડી કાઢી લીધી બારી અને હાલો મમ્મી હવે થાય હાલતા.
હાલો હવે નીકળીએ વેલેરા, ટાણા હલતા ખાઈ.
હવે કરી દે બંધ અને હાલ.
કદાચ રૂંઢો તો પડી જ જશે, આની અટકે રાખીને બેઠા પર રૂંઢો તો પડી જ જશે. એટલે હવે ડાયરેક્ટ ડીઝલ ભરાવી અને સીધા રાજકોટ. તો વાંધી ખંભાળિયાથી નીકળ્યા ને ત્યાં એમના નોન સ્ટોપ આયલા આવી છે. વચમાં એક જગ્યાએ ચા પીધો હતો પણ ત્યાં શૂટ લેવાનું મને યાદ ના આવ્યું, એટલે હવે નોન સ્ટોપ સીધે સીધા છે ને રાજકોટ. રાજકોટ જઈને તો હજી એમ તો વહેલા પોગી ગયા હે. ઓલો બારી કાપી લીધો એટલે ઘડીક બેસી ચા પાણી પીવું, તાતા ત્યાં ઘડીક વાર શૂટ લેવું. તો હવે અત્યારે હે ને રાજકોટ તો પૂગી આવ્યા હે. પણ હવે આપણે જયારે જ્યાં જવાનું છે ને પેલા તો ત્યાં જ જાઉં છું, કે હજી તો ટાઈમ છે એટલે ખુલ્લું તો નહીં હોય. હાલો તો પૂગી ગયા હે રાજકોટ કિંગ ઇલેક્ટ્રોનિક્સ. બહુ થાકી ગયા હું, મમ્મી અને આ ભાઈ. આવું બધું હોય જો, આવી પિંજાણ હોય સાઉન્ડમાં.
હા, એ તો પિંજાણ તો કરવી પડે, એમાં હાલે નહીં. તે ધંધો કરવો એટલે જોઈએ,
એ તો કરવું જ પડે ને.
ધંધો કરવામાં પિંજાણ તો કરવી જ પડે.
આ ઝીણકી આપણે હે ને આનાથી મોટું હોય જો,
આપણે આના મોટી છે કા?
આપણે મોટું હોય,
હા, આપણે ઘણી આના ઘણી મોટી છે આપણે.
આની ડબલ હશે.
હા, ડબલ.
હજી આપણે હે ને અહીંથી કંઈક લેવાનું હોય બે ત્રણ વસ્તુ સાઉન્ડની, એ હવે લઈ જોઈ, નવું આવ્યું હોય તો એ જોઈએ, બરાબર ને?
હા, જોઈ લઈ.
જોઈ લે ને પછી કંઈક કરીએ. હા
હા, ગમે રજે.
હા, ગમે તો લઈ લઉં.
હા, વાંધો થઈ ગયો હવે હે ને. લાઇટો જોઈ લે બરાબર, લાઇટો જડે ને તો લાઇટો લેતા જાય
હા, લાઈટ જડે તો લેતા જાય બીજું.
બરાબર. લાઇટિંગ ની જો આખી બજાર હે ને, આખી બધી લાઇટિંગ ની બજાર હે. એટલે ચાર પાંચ જી જડી જાય ને તો આપણે ડીજે માં લાગી જાય. સ્ટેન્ડ બેન્ડ બનાવીને પછી ભલે જગમગારા કરે.
એની જ વસ્તુ અંદર પ્રકાશ આવે, એ પાંચ વોટનો એક લેમ્પ આવે. આમાં ને આમાં ત્રણ વોટના લેમ્પ વાળી જોઈતી તો ઓગણીસો.
અસલી ખજાનો તો અહીંયા જ છે ભાઈ, જે જોયું હજી તમે તો માથે છે. ચાલો, આ થઈ ગયા છે આપણા એમ્પ્લીફાયર રેડી. આપણા
તો આપડા
શું હજી આવીએ ને માથે નું આવીએ ને કવર એટલે. હા, આપણે થઈ ગયું છે આપણું એમ્પ્લીફાયર સી થ્રી એન્ડ લેપ. હવે નો ટીકડે રહ્યો જરાક ભાવમાં સુતા કાઢી નાખ્યા તો લેવું પડે એમ થતું. તો હવે હે ને ફ્લિપકેસ ગોતી ગોતીને થાય હતા એ ક્યાંય જડતી નથી. હવે વાંધો નહીં, હવે જડી તો ગઈ છે. હવે થઈ જાય ફીટ એટલે આપણે નવરા અને રેડી. તો આવી ગયો વરસાદ, માન માન જો હે ને ઘડીક નવરા થયા હતા ને તે આવી ગયો વરસાદ. હવે આપણું થઈ ગયું કમ્પ્લીટ બધું બરાબર.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
હવે આપણું બધું રેડી. ઓલી જડતી નથી ને ફ્લિપકાર્ટ એ જડી ગઈ છે.
હા
અને વરસાદ આવી ગયો. વરસાદ રીએ ને તો અહીંયા થોડુંક હજી લેવાનું હોય એ લઈને પછી નીકળી બરાબર ને.
હા, લઈને પછી નીકળીને આપણે વા વરસાદ છે પૂછીએ તા કોઈ
હું આવી છે જ અહીંયા, એટલો છે તો વાં તો આવી છે જ ને.
પૂછી જોજે તા પછી ફોન પૂરો કરીને પછી ઓલા પૂછી જોજે તા નીતિનને પૂછ.
પૂછી લો હાલ. અને ઓલું જડી ગયું, નીતિનને પૂછી લે. વરસાદ એક છે ને હવે બંધ રહીએ ને એટલે આપણે ગાડી જો હામી પડી છે. હવે આવી
વરસાદ અહીં તો હારામાં હારો પડ્યો, આકડે રેડું નામી પડી ગયો.
હમણાં રેડું સારું, અમે સારું અંદર હતા.
હા, નામી હતો.
ઓલી ફ્લિપકાર્ટ ગોતતા હતા અમે,
શું બાકી રહી ગયું તો?
ઓલી ફ્લિપકાર્ટ આપડી જડતી નથી ક્યાંય.
એટલે આપડી કે રામભાઈ જડી ગઈ?
હા, પછી ત્યાંથી માન માન કરીને બે નીકળી.
જડી ગઈ નામી.
હાલ તો અહીંયા થોડુંક છે ને લેવાનું બાકી છે ને એ લઈ પછી નીકળી બરાબર.
તો હવે આપણે એમ્પ્લીફાયર થઈ ગયા છે કમ્પ્લીટ અને બધું થઈ ગયું છે ડન. એટલે હવે ડાયરેક્ટ ભરવાના છે. એટલે ગાડી લઈ જાય અહીંયા દુકાને, દુકાને ગાડી લઈ જાય અને ભરી લઈએ બધું. પછી ડાયરેક્ટ સીધા છે ને આપણે ખંભાળિયા ભેગા ગાડી. હા ભાઈ, આપણી ગાડી. હવે આપણે હા નવરા થઈ ગયા છે અને બધું આપણું સાઉન્ડનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. એટલે હવે ધીમે ધીમે છે ને ભરવાનું બાકી છે, ભરી પછી નીકળીએ ખંભાળિયા બાજુ. તો હાલો રહી ગયા, થઈ ગયું છે કમ્પ્લીટ. આ આપણે એક એમ્પ્લીફાયર હવે નવું એમ કાંઈ હોય ડીજે મોગલ બ્રાન્ડ, બરાબર ને? નામ બનાવવાનું થાય છે મોગલ ડીજે ખંભાળિયા.
હા, હવે તારે જે બનાવવું હોય બનાવી નાખજે.
હો ચાલો, આ આવી ગયું છે બીજું. બસ ખાલી હવે એમ્પ્લીફાયર રહી જાય એટલે આપણે થાય ઘર ભેગા. ચાલો કમ્પ્લીટ, ભલે રે ભલે રે. તો હવે છે ને બે થઈ ગયા છે એમ્પ્લીફાયર અને અહીંયા આપણો લોગો આવી ગયો છે. અને હવે કમ્પ્લીટ. હવે સીધા ખંભાળિયા ભેગા. હવે જવું ને ઘરે જવું ને ભાઈ આવે એટલે
હા, હવે જાવું. હવે તારા સપના પૂરા થઈ ગયા ને?
હવે બધું કમ્પ્લીટ.
હે, હવે કેતો નહીં મમ્મીએ સપના પૂરા ના કર્યા એમ.
હો હજી એક સ્કોર્પિયો લેવાનું થાય, સ્કોર્પિયો લેવાનું થાય.
હે, હા, એ માતાજીની મહેરબાની કૃપા હશે તો એ થાય, પણ અટાણે તારું સપનું પૂરું થઈ ગયું ને.
ના ના કમ્પ્લીટ.
હા હા, બસ હવે આગળ પછી માતાજીની મરજી.
ના ના એ તો થઈ જાય.
હા,
આનું નામ આવી ગયું એટલે બધું આવી ગયું. હા તો અત્યારે વાગ્યા છે અઢી અને અમે હોટલ the JD hotel જય દ્વારકાધીશ. હવે કંઈક છે ને અઢી વાગી ગયા, ખાધું કંઈ છે નહીં, કંઈ રખડતા હતા એટલે હવે કંઈક ખાઈ લે, બરોબર ને? અઢી વાગ્યા, હવે કંઈક ખાઈ. હું ગુજરાતી આલીએ, પંજાબી આલીએ?
ના, ગુજરાતી હાલ છે, થોડું ખાઈ લઈએ, ભૂખ તો લાગી મને આજ.
ભૂખ તો મને લાગી છે, ભાઈને લાગી છે. ક્યાં ભાઈ? તમે હાથ ધોવા ગયા.
એ પાણી પીવા ગયા છે.
તો હવે છે ને ગુજરાતી કાઠિયાવાડી થાળી છે,
ગુજરાતી જ ખાવાનું.
ગુજરાતી જ ખાવું ને.
હા, ગુજરાતી જ ખાવામાં મજા આવે ભાઈ આપણે.
હાલ તો અંદર જઈને બેસીએ, ભાઈ આવે. હાલ હવે આવી ગયું હે જમવાનું. શું કે બરાબર હે? મસ્ત હે?
બહુ મસ્ત છે હો, જમવાનું બહુ સારું છે.
હા બા, ગુજરાતી કાઠિયાવાડી. હવે બપોરના ત્રણેક વાગી ગયા હે. આમ જરાક જમી લે, પેટ પૂજા કરી લે, લાગી છે બહુ બહુ, પછી સીધા ખંભાળીએ. અહીંયા હોટલે બેસી એમ કે ખાઈને પછી ડાયરેક્ટ ઘડીક વાર શું કહેવાય, અળપ ન રહી ક્યાં ઘડીક બેહે ને પછી નીકળશું,
ખાઈને જરીક વાર આરામ કરી પછી નીકળી જરા.
પછી જાશું. હા, હોટલ છે જય દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલ. બહુ મસ્ત જમવાનું. રાજકોટ આવો ને, રાજકોટથી જરાક જ આ બાજુ છે. બહુ મસ્ત જમવાનું બનાવે જો બાઘી બાઘીના પાટિયા આગળ. ચાલો તો હવે જમી લીધું હે અને હવે બેહી નીકળી જાય ખંભાળિયા.
ખંભાળિયા નીકળી જાય, વેલેરા પૂગી જાય.
ચાલો બેહી જ જાઓ. ચાલો તો હવે સીધી કઈ બ્રેક કરવાની નથી, હવે સીધા ખંભાળિયા. હવે ઈશાનું કેવાંગા આનું શું થયું પછી પાછું કઈ જવાબ ના દીધો તો કૂતરો જીવે કે મરી ગયો? આને કૂતરો કર્યો હતો ને, કૂતરો મરી ગયો બિચારો. જો આ જો પગમાં
અરે માં, તને નહોતું કાઢ્યું?
મને કૂતરો જીવતો હતો એટલે મને ક્યાં મારા ઝેર હે. ચાલો તો વાગ્યા હે સાડા છ અને અમે પૂગી ગયા હે ઘેરે. પણ હવે હે ને ટાઈમ નથી, પણ શું કહે હવે આમ એમ્પ્લીફાયર છે ને અટાણે ભલે એમને રહ્યા, પછી કાઢી અને પછી નિરાતે કાલ સાંજે એવું હોય ને, સાંજે નહીં કાલ દિવસના જ બહાર કાઢી અને વગાડશું. હવે આવી ગયા ઘરે અને તું હવે બનાવ ચા.
હાલો, હું દૂધ લઈ આવું એટલે ઘરેથી.
ગાયો ગાલ અને બનાવ ચા.
હા, કાંઈ ઘા જાઉં.
ચા પીવાની આવી છે.
આ કેતો હતો ને અશ્વિન નથી જતા સંજય તો કેતો હતો ઉપડી ગયા.
હા, પણ એ મારે અલગ છે.
હાલો.
ચાલો તો તમે છે ને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી લેજો, એ કરતાં ભૂલી ગયા હોય ને તો. આપણે મળ્યા કાલના બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.